સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2, એમાં ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. ગણિતમાં આપણે પાઠ નંબર 4 આવ્યા છીએ, લાંબુ અને ટૂંકું. તો એ પાઠનું આપણે સ્વ અધ્યયન પોથીમાં કે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પહેલો પ્રશ્ન છે, માગ્યા મુજબ જવાબ આપો. તો એમાં ક્વેશ્ચન 1, તમારા વર્ગખંડના દરવાજાની ઊંચાઈ કેટલા વેત હશે? તો તમારા રૂમનો જે દરવાજો હોય, વર્ગખંડ શાળાનો, એમાં દરવાજો હોય એ તમારે વેતથી માપીને પછી લખવાનું છે. આ અંદાજિત લખેલું છે. બીજો ક્વેશ્ચન છે, આપેલ અભરાઈ પર કેટલી બરણી ગોઠવાઈ શકે? તો કે 8 આવે, 3, 4, 5, 6, 7 અને 8 આ રીતે ગોઠવાઈ જશે. પછી ત્રીજો ક્વેશ્ચન છે, આ તાર પર આપેલ ચિત્રો મુજબના કેટલા ચિત્રો લટકાવી શકાય? તો કે 6 છે, પણ અહીંયા આવશે 7, કેમ કે જો અહીંયા 1 આપ્યું છે, અહીંયા 2 અને અહીંયા 3, 4, 5 અને 6 આ રીતે. પછી બીજો પ્રશ્ન છે, સેન્ટીમીટરમાં લંબાઈ માપો. તો આપણે જોઈએ, તો અહીંથી જોઈ લઈએ. જો બેટની લંબાઈ કેટલી છે? તો કે 0થી 1 સુધી છે, એટલે એની 12 સેમી છે. પછી આ પેન્સિલ છે, એની કેટલી છે? તો કે 4થી 5 1, 6 2, 3 અને 4. તો પેન્સિલ કેટલા સેમી છે? 4 સેમી. રબર કેટલું છે? તો કે 1, 2 અને 3 સેમી. તો રબર 3 સેમી છે. અને તીર કેટલું છે? તો કે 1, 2 અને 3 સેમી છે. એના આધારે પ્રશ્નનો જવાબ છે, આપણે જોઈએ તો બેટની લંબાઈ કેટલા સેમી થાય? તો કે બેટ કેટલું હતું? 12 સેમી. પેન્સિલની લંબાઈ કેટલા હતી? તો કે 4 સેમી. અને રબર કરતાં તીર કેટલું સેમી વધુ લાંબુ છે? તો કે 1 સેમી. એમાં ઉપર આપણે જોયું એના આધારે. હવે ત્રીજો પ્રશ્ન છે, ચિત્રમાં આપેલ વસ્તુની લંબાઈનું અનુમાન કરી લખો અને ત્યારબાદ માપપટ્ટી વડે માપી તમારું અનુમાન ચકાસો. પહેલાં અનુમાન લગાડીને લખવાનું છે અને ત્યારબાદ પરફેક્ટ માપ માપીને પછી લખવાનું છે. ઢીંગલી આપી છે, છોકરી, જો વસ્તુ છે અને શરીરના અંગ, એનું અંદાજિત પહેલાં માપ લેવાનું અને પછી વાસ્તવિક એટલે ફૂટપટ્ટીથી પછી માપવાનું, અથવા તો પટ્ટી હોય મીટર પટ્ટી, એનાથી માપી શકાય. જો હાથની લંબાઈ, તો હાથ કેટલો છે અંદાજિત? તો આપણે 50 સેમી લખ્યો છે, પણ વાસ્તવિક કેટલું છે? તો કે 52 સેમી. આ તમારે માપીને લખવાનું છે, આમાંથી ન જોઈ કોપી મારવાનું નથી. પછી ફ્રોકની લંબાઈ, એટલે આની લંબાઈ કેટલી છે? તો કે અંદાજિત 48 સેમી અને વાસ્તવિક 40 સેમી. પછી હાથના અંગૂઠા વચ્ચેની લંબાઈ, હાથના અંગૂઠા વચ્ચેની લંબાઈ, તો એનું માપ 4 સેમી અને અંદર વાસ્તવિક 5. પછી ચોકરીની ઊંચાઈ તો 150 લખી છે, પણ વાસ્તવિક કેટલી છે? તો 155.
પછી છે ચિત્રમાં હાથ અને પગ બંનેમાં શું લાંબુ છે? તો કે પગ લાંબા હોય. પછી ચોથો પ્રશ્ન છે, તમારા ઘરથી મંદિર સુધી પહોંચવાના 4 અલગ અલગ રસ્તા આપેલ છે. તમે કહી શકશો કે સૌથી ટૂંકો અને સૌથી લાંબો રસ્તો કયો છે? તો કે જો સૌથી ટૂંકો રસ્તો છે 1, અહીંથી સીધું ઘર આવે. સૌથી લાંબો રસ્તો 4 આવે, અહીં જવાનું, અહીંથી આમ ફરીને જવાનું. તો જો સૌથી ટૂંકો રસ્તો નંબર 1 અને સૌથી લાંબો રસ્તો 4. આગળ જોઈએ, 1 મીટર લંબાઈની લાકડી તૈયાર કરવાની છે. 1 મીટર લંબાઈ, એમાં શું વસ્તુ? તો કે પાતળી લાકડી અને મીટર પટ્ટી અને પેન્સિલ. પ્રવૃત્તિ કરવાની છે કે બનાવેલ મીટર લાકડીનો ઉપયોગ કરી નીચેની વસ્તુઓનું અનુમાન કરી કોષ્ટકમાં હાછાની નિશાની કરો. તો તમે જે લાકડી બનાવી હોય એના આધારે કે તમારા મિત્રના શર્ટની લંબાઈ માપવાની, 1 મીટર કરતાં વધારે છે કે ઓછી? તો કે ઓછી હોય. પછી તમારા મિત્રના હાથની લંબાઈ તો 1 મીટર કરતાં વધારે ન હોય, 1 મીટર કરતાં ઓછી હોય. પછી તમારા મિત્રની લંબાઈ 1 મીટર કરતાં વધારે હોય. અને તમારા દફતરની લંબાઈ છે 1 મીટર કરતાં ઓછી હોય છે. છઠ્ઠો ક્વેશ્ચન છે, તમારા મિત્રોની મદદથી નીચે મુજબની વસ્તુઓ આપેલા ચિત્ર પ્રમાણે જમીન પર ગોઠવો અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો જો પાઠ્યપુસ્તક છે 1 2 3, પેન્સિલ છે 1 2 3 4 5 6 અને 7, કંપાસ બોક્સ છે 3 અને માપપટ્ટી છે 4. એના આધારે છે તો કે જો વસ્તુનું નામ, ગણિતના 5 પુસ્તકને ગોઠવતા તેની લંબાઈ કુલ લંબાઈ તો 1 મીટર કરતાં વધારે લંબાઈ કે ઓછી લંબાઈ? તો 1 મીટર કરતાં લગભગ વધારે લંબાઈ થઈ જાય. પછી 1 મીટર કરતાં કેટલા સેમી વધારે કે ઓછી? તો કે 25 સેમી ઓછી થાય. પછી 10 પેન્સિલને ગોઠવતા તેની કુલ લંબાઈ તો 1 મીટર કરતાં વધારે અને 1 મીટર કરતાં કેટલા સેમી વધારે? આ વધારાનું માપ છે એટલે વધારે 50 સેમી વધારે. પછી 4 કંપાસને ગોઠવતા તેની લંબાઈ 1 મીટર કરતાં ઓછી તો કેટલી થાય? તો કે 28 સેમી. પછી 7 માપપટ્ટીને ગોઠવતા તેની કુલ લંબાઈ તો કે 1 મીટર કરતાં વધારે કેટલી? તો કે 110 સેમી. પછી નકશામાંથી શોધીને લખવાનું છે, આપણને કીધું છે એ પ્રમાણે. પ્રશ્ન પહેલો છે કે કાલુપુર રેલવે સ્ટેશનથી સરદાર પટેલ સ્ટેડિયમ નજીક કે લાલ દરવાજા? કાલુપુર રેલવે સ્ટેશન અહીંયા આપેલું છે આપણને, એનાથી સરદાર પટેલ સ્ટેડિયમ અહીંયા છે અને લાલ દરવાજા અહીંયા છે. તો એના બેથી નજીક કયું? તો કે લાલ દરવાજા, આ બે નજીક થાય. પછી લાલ દરવાજાથી વધારે નજીક શું? એટલે લાલ દરવાજો અહીંયા છે, એનાથી વધારે નજીક શું? ગીતા મંદિર કે સરદાર પટેલ સ્ટેડિયમ? સ્ટેડિયમ અહીંયા છે અને મંદિર અહીંયા છે, તો શું ઓલું થાય? ગીતા મંદિર. હવે ચિત્ર જોઈને જવાબ આપો.
આપેલ ચિત્રમાં સૌથી વધુ ઊંચું શું છે? તો કે બિલ્ડિંગ. ચિત્રમાં સૌથી ઓછી ઊંચાઈ કોની છે? તો કે કારની. કારની ઊંચાઈ 2 મીટર હોય તો વૃક્ષની ઊંચાઈ કેટલી છે? તો કે 8 મીટર. બિલ્ડિંગની ઊંચાઈ કેટલી છે? તો કે 12 મીટર. સાચા વિકલ્પ પસંદ કરી હાચાની નિશાની કરો. જો તમારી એક આંગળીની લંબાઈ એક નાની પેન્સિલ બરાબર હોય તો ગણિતના પુસ્તકની લંબાઈ કેટલી છે? તો કે 5 પેન્સિલ જેટલી. બીજો પ્રશ્ન, આપેલા ચિત્રમાં જો ટેબલ 1 મીટર ઊંચું હોય તો વીજળીના થાંભલાની ઊંચાઈ કેટલી છે? તો કે 1, 2, 3 ને 4 જેટલું થાય, એટલે કે 4 મીટર. કૂતરો, ગાય અને ઘોડાની પૂંછડીમાંથી સૌથી નાની પૂંછડી કોની? તો કે કૂતરાની. પછી આ પેન્સિલ 1 છે અને આ 2, એટલે આ 2 પેન્સિલ થાય એમ, એટલે 4 સેમી માપ થાય. તો ચિત્રના આધારે મોટી પેન્સિલની લંબાઈ આશરે કેટલી છે? તો કે 6 કરતાં વધારે ન હોય, ખોટું છે, 4 કરતાં વધારે આવશે. ના, બીજું છે ને આ સાચું છે. પછી નીચેનામાંથી કોની ઊંચાઈ મીટરમાં હશે? તો કે માતાની છાડીની લંબાઈ. હવે 10મો પ્રશ્ન છે, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો કે અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ અને સુરત. તો અમદાવાદથી સુરત થાય છે, ટોટલ ડિસ્ટન્સ કરવાનું છે બધું. જો અમદાવાદથી આણંદ 77, પછી આણંદથી વડોદરા 46, પછી વડોદરાથી ભરૂચ 79 અને ભરૂચથી સુરત 76. તો તમારે અમદાવાદથી સુરત જવું હોય તો કેટલા કિમીની મુસાફરી કરવી પડે? અમદાવાદથી સુરત જવું હોય તો 278 કિલોમીટરની ગણતરી કરવી પડે, એટલે મુસાફરી કરવી પડે, બધાનો સરવાળો કરવો પડે. આણંદથી વધારે નજીક શહેર કયું શહેર છે? તો આણંદ આવ્યા છે, વધારે નજીક કયું થાય? વડોદરા. તો આણંદથી વધારે નજીક વડોદરા છે. ત્રીજું છે, સુરત અને અમદાવાદની વચ્ચે કયા કયા શહેર આવેલા છે? તો સુરત અને અમદાવાદ, તો વચ્ચે આણંદ, વડોદરા અને ભરૂચ આવેલા છે. પછી ભરૂચથી 125 કિમી અંતરે કયું શહેર આવેલું છે? તો કે ભરૂચ અહીંયા છે અને અહીંયા, તો આ બેનો સરવાળો કરો એટલે 125 થાય, એટલે આણંદ આવેલું છે. વડોદરાથી વધારે દૂર કયું શહેર આવેલું છે? તો કે સુરત. વડોદરાથી જાય સુરત, 155 કિલોમીટર થાય છે. હવે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન છે. સાચો વિકલ્પ પસંદ કરી ટીકની નિશાની કરો, એટલે સાચાની નિશાની કરો. જો કે ટેબલની ધાર પર કેટલા ગ્લાસ ગોઠવી શકાય? તો 7. બીજો પ્રશ્ન, થાંભલાની ઊંચાઈ 10 મીટર હોય તો ઘરની આશરે ઊંચાઈ કેટલી છે? તો કે 5 મીટર.
ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કોની લંબાઈ આખી પેન્સિલ જેટલી હશે? તો કે કંપાસ પેટીની. ચોથું છે, જો એક ગ્લાસની ઊંચાઈ એક આખી પેન્સિલ બરાબર હોય તો માટલાની ઊંચાઈ કેટલી થાય? તો કે 3 પેન્સિલ બરાબર થાય. હવે છે, અમદાવાદ અને ભુજ વચ્ચે ધાંગધ્રા આવેલું છે, તો નીચેનામાંથી કોનું અંતર વધારે? તો કે અમદાવાદથી ભુજનું. પછી બંગડીની પહોળાઈ 4 સેમી, એટલે પહોળાઈ આમ પહોળી 4 સેમી છે. ચોકલેટની લંબાઈ કેટલી છે? તો કે ચોકલેટની લંબાઈ 3 સેમી. પછી ચોકલેટની લંબાઈ કરતાં બોલપેનની લંબાઈ કેટલી વધારે છે? તો કે 5 સેમી. 3 સેમી 2 એટલે 5 સેમી વધારે થાય. પછી હવે જોડકા જોડવાના છે. ટેબલની લંબાઈ તો મીટરમાં હોય 2 મીટર થાય. પછી મોબાઈલ ફોનની લંબાઈ તો સેમીમાં હોય 16 સેમી. પછી તમારી આંગળીની લંબાઈ તો કે 5 સેમી. તમારા ઘરથી શાળાનું અંતર તો કે 100 મીટરથી વધુ. પછી કંપાસ પેટીની માપપટ્ટીની લંબાઈ તો કે 15 સેમી હોય. નવમો પ્રશ્ન છે, નીચે આપેલ જગ્યા પર તમારો હાથ દોરો અને આંગળીની લંબાઈ માપો. એટલે તમે આ રીતે આમ આમ કરી આમ કરીને આ રીતે તમે હાથ દોરી શકો. અને પછી આ જે આંગળી છે એની પછી એને માપવાનું થાય. તમારે દોરીને માપી દેવાનું. સરસ મજાનો પાઠ આપણે જોયો, લાંબુ અને ટૂંકું એનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું. હવે વિડીયો પૂર્ણ કરીએ છીએ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો જે આવે સૌથી પહેલાં તમને મળે. તો હવે મળશું આપણે પાઠ નંબર 5માં. તો મળીએ નવા વિડીયોમાં.